આ દેશી આપણું પ્રાચીન પરંપરાનું લગ્ન ગીત જગદીશભાઈ ભોપાલીમાં છે, પણ આ લગ્ન ગીતની મજા એ છે વિનુભાઈ કે આમાંથી જેટલાને ઘોડે ચડવાનું બાકી છે, અર્થાત વાંઢેશ, આમાં કોક કોક હોય ને કોક કોક નોય હોય. જો બહેનોને મજા આવી ગઈ એટલે હું રાજી થઈ. બહેનો વાહ વાહ, બહેનો હાથ તો ઊંચા કરો એટલે હા એમ, વાહ વાહ વાહ, હાલારી બહેનો. હા, તો એને તો મજા આવશે જ આવશે, પણ કોઈ 60-60 વર્ષના ભાભલા હોય છે ને ભાભલાઓ, તો એને એમ થાય એકાદી ચાપખી મારી લઈ. હા, એનો જૂનો જમાનો યાદ આવી જાય છે, ઘટના, સોરી, એ લગ્ન ગીત, એ લગ્નની વેળા યાદ આવી જાય. પણ તો આવો આવો, આ તો ભગવાધારી આવ્યા કે નહીં બધા? આવો આવો, શિવસેના, અચ્છા, પધારો પધારો બધા બિરાજ. આ બધાને ગમે એવું લગ્ન ગીત છે, બેસો બધા, કારણ કે આમાં થોડા થોડા છે બધા, આપણે જેને ગોતીએ છીએ એ છે. બેસો બેસો બધા, વાહ. ચાલો, તો દેશી અને પ્રાચીન પરંપરાનું આ લગ્ન ગીત જે મારા કંઠે ગવાયેલું છે અને અતિશય લોકપ્રિય થઈ ગયું છે અને અતિશય લોક લાગણીને માન આપીને આજે મારે હાલારની ધરતીમાં સંભળાવવું છે ભાઈ. તો વન રાતે વનમાં, મને ખબર છે તમારે ઉતાવળ છે, વાર છે હજી. અમ વીતી તમ વીતસે ધીરી બાપુડિયા. હા, થોડીક વાર ખમૈયા કરો. જગદીશ એને ખબર અમારે સ્ટેજ ઉપર એ લગભગ બધાને મેળ થઈ ગયો છે એટલે વાંધો નથી. અમુક અમુકને બાકી છે તો પછી હેરે વેરે થઈ જાય. પણ વનરાતે વનમાં એ મીંઢોળો જા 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 જા, પછી મીંઢોળા પરણે ને ઝાડવા બાડા કુવારા કુવારા, મીંઢોળ પરણે ને ઝાડ બાડા કુવારા.